રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વિશ્વામિત્રી નદીના પાણીની અંદરથી પસાર થતી લાઈનને બ્રિજ બનાવી બહારથી પસાર કરવાનું થઈ શકે છે આયોજન પાણીની લાઈનમાં ભંગાણ થવાના કારણે એક મોટો વિસ્તાર પ્રભાવિત થાય છે શહેરભરમાં હાલ પાણીના ઓછા પ્રેશરની ફરિયાદો ઉઠી રહી છે સયાજી બાગની પાછળ આંબેડકર ભવન અને સયાજી બાગની પાછળનો જે ભાગ છે જે ઝૂ વિભાગમાં થઈને જાય છે આમાં સયાજી બાગ પાણીની ટાંકીથી અને સાધનાનગર નવી દર્દી બુસ્ટર ને ફિંગ કરતી પાણીની લાઈન છે લાઇન ઘણા વર્ષો જૂની છે અગાઉ પણ લાઈનમાં લીકેજ આપણને જાણવા મળ્યું છે આજે પણ એ બાબતે સમાચાર અને આ બાબતે મીડિયામાં માધ્યમથી જ જાણવા મળ્યું હતું એટલે તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરેલું હતું કામગીરી અગાઉ આપણે લીકેજ માટેની કામગીરી હાથ ધરી હતી જેમાં આપણે ઝૂ વિભાગની મદદથી અને ફાયર ફાયર બ્રિગેડ વિભાગના તરફથી ત્યાં એમના સ્થાનિક તરવૈયા અને એ લોકોને સાથે રાખીને બેરિકેટિંગ કરી અને લીકેજ રિપેર કરવાની લીકેજ શોધવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી પરંતુ દરમિયાનમાં તે વખતે ક્રોકોડાઇલનો બ્રીડિંગ પીરિયડ ચાલતો હતો અને એટલા જ પટ્ટાની અંદર ક્રોકોડાઇલનો ડેન્સ વધારે હોવાના કારણે ક્રોકોડાઈલ્સે કામ નહોતું કરવા દીધું જે ટીમ હતી એમના તરફ ક્રોકોડાઇલ ધસતા હતા એટલે તે વખતે કામગીરીને પરતી મૂકવામાં આવી હતી પરંતુ હાલમાં કમિશનર કમિશનરશ્રી દ્વારા મંજૂરી મેળવવામાં આવેલી છે આ નળીકા જે હાલમાં નદીની અંદરથી જાય છે એને સ્ટીલ બ્રિજ બનાવી અને સ્ટીલ બ્રિજની ઉપર એને ટ્રાન્સફર કરવાનું કામ આપણે હાથ પર લીધું છે એના ડિઝાઇનને બધા તૈયાર છે અને જેમ આપણને થોડોક ઉગાડ મળશે એટલે એના ફાઉન્ડેશનની કામગીરી કરી અને બ્રિજને તૈયાર કરી લાઇનને શિફ્ટિંગ કરીશું સાહેબ આપ તો ત્યાં સ્થળ મુલાકાત બી અધિકારી તરીકે આપણે પણ દોડી જવું પડ્યું હજારો લીટર પાણી વહી ગયું જવાબદાર કોણ સાહેબ આના જે કોન્ટ્રાક્ટરની સામે પગલાં લેવાથી કેમ કારણ કે આપણે બી આ પણ ચિંતિત હતા આ માટે તો જે તે વખતની વાત મેં અગાઉ કીધી એ પ્રમાણે અગાઉ લીકેજ આપણને એના ખબર જ છે એના ધ્યાનમાં રાખીને જ આપણે તાત્કાલિક ધોરણે સડસઠ ત્રણસીમાં મંજૂરી મેળવી છે કમિશનર સાહેબની અને આપણે કામગીરી હાથમાં ધરી છે લાઇન ખૂબ જ જૂની છે અને જે તે વખતે ભૂતકાળમાં જ્યારે પણ એનું આયોજન કરીને નાખવામાં આવેલી હશે એટલે આવા ઘણી બધી જગ્યાએ નદીની અંદર ચાર અન્ય લોકેશનો ઉપર પાણીની ફીડર નળીકા રેલવે બેડ નદી બેડમાંથી પસાર થાય છે તબક્કાવાર હાલમાં આને તો આપણે તરત હાથ પર લીધું છે પણ આવનારા વર્ષોને અંદર ખૂબ ટૂંકા સમયગાળામાં આ રીતની જેટલી પણ ફીડી નળીકા નળીની અંદરથી પસાર થાય છે તમામને સ્ટીલ બ્રિજ કરીને નદીમાંથી બહાર કાઢવામાં આવશે